નમસ્કાર દોસ્તો, આજે થયો છે બુધવાર અને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ. તો દોસ્તો, ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે અત્યારે હવામાનને લગતી ચાર મોટી અપડેટ સામે આવી રહી છે ને જેમાં હજુ પણ દોસ્તો આજે રહેજો તૈયાર. આપણે જાણીશું આજે ગુજરાતના કયા વાતાવરણની અંદર કે ત્યાં દોસ્તો હજુ પણ માવઠા રૂપી વરસાદ થવાની રહેશે સંભાવના. જી હા દોસ્તો, હજુ ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં એકદમથી ચોખ્ખું વાતાવરણ નહીં થાય. તો બીજી તરફ દોસ્તો અત્યારે હવામાન નિષ્ણાંત એવા Ambalal patel ની ફરી એકવાર આજની નવી નકોર આગાહી સામે આવી રહી છે, જેમાં તેમણે દોસ્તો હવે પછીનું ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તો બીજી તરફ નવા વાવાઝોડાને લઈને એક મોટી અપડેટ અત્યારે સામે આવી રહી છે. દોસ્તો, બંગાળની ખાડીમાં બાંગ્લાદેશ લાગુના વિસ્તારોમાં તમે જોઈ શકો છો અત્યારે એક મોટી well mark low pressure system જોવા મળી રહી છે અને બંગાળની ખાડીમાં આ સિસ્ટમના કારણે જોઈ શકો છો અત્યારે પૂર્વી ભારતના ભાગોની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એટલું જ નહીં, તમે ઉત્તર ભારતના રાજ્યો ઉપર નજર કરો તો ઉત્તર ભારતમાં ઉત્તરીય ગોળાર્ધમાંથી દોસ્તો આવ્યું છે મોટું એક પશ્ચિમી વિક્ષોભ. જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ લાગુના વિસ્તારોમાં દોસ્તો વરસાદ, હિમવર્ષા અને તેજ પવનો ફૂંકાવાની ચેતવણી આપવામાં આવી છે અને દોસ્તો હિમવર્ષા શરૂ થઈ ગઈ છે. તમારા સ્વેટર ધાબળા તૈયાર રાખજો, કારણ કે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધશે. ત્યારે આ તમામ અપડેટ દોસ્તો આપણે એક પછી એક જાણીએ. પહેલાં તો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો આપને અત્યારનું અમે તમને ભારતનું અહીં સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો દોસ્તો અત્યારે ખાસ વરસાદની વધુ ગતિવિધિ ભારતમાં પૂર્વી મણિપુર, મિઝોરમ, ત્રિપુરા લાગુના વિસ્તારોથી બાંગ્લાદેશ એ ભાગો પર જોવા મળી રહી છે, કારણ કે બંગાળની ખાડી અત્યારે ઉત્તરની દિશા તરફ વેલમાર્ક લો પ્રેશરના કારણે ભારે સક્રિય છે. ત્યારે ગુજરાત ઉપર તમે દોસ્તો નજર કરી શકો છો, ગુજરાતનું વાતાવરણ અત્યારે હવે પછી માવઠામાંથી મુક્ત થતું હોય તેમ ચોખ્ખું બનતું જોવા મળી રહ્યું છે. પરંતુ હજુ ગુજરાતમાં દોસ્તો આજે આપણે જાણીશું આ વિસ્તારોમાં કે ત્યાં વરસાદી વાદળાઓ બંધાશે ને કેટલાક વિસ્તારોમાં હજુ આજે પણ દોસ્તો પડી શકે છે માવઠું. એ અપડેટ જાણીએ પહેલાં આપને અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાત સહિત ભારતના જે વરસાદને લઈ ચેતવણીના નકશાઓ રજૂ થયા તે જોઈ લઈશું.
તો સૌથી પહેલાં તો દોસ્તો, અત્યારે અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાત માટેનો, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત ઉત્તર, મધ્ય અને કચ્છ માટેની જે આગાહી આપવામાં આવી છે તેમાં તમે જોઈ શકો છો દોસ્તો, આજથી ગુજરાતની અંદર વરસાદની એવી કોઈ મોટી વોર્નિંગ આપવામાં નથી આવેલી. હવે પછી ગુજરાત રાજ્યની અંદર જોઈ શકો છો, અગિયાર નવેમ્બર સુધી ગુજરાતમાં વરસાદની કોઈ પણ પ્રકારની મોટી વોર્નિંગ નથી. અને એવામાં તમે દોસ્તો જોઈ શકો છો, આજે પાંચ નવેમ્બરનો જે ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યનો વરસાદની ચેતવણીવાળો મેપ, જેમાં તમે જોઈ શકો છો તમિલનાડુ, કર્ણાટક, મહારાષ્ટ્ર, આ સાથે જ દોસ્તો પૂર્વી રાજ્ય ઉપર અત્યારે ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે આપણા ગુજરાતની અંદર આજે વરસાદ પડવાને લઈને કોઈ પણ પ્રકારની મોટી વોર્નિંગ આપવામાં નથી આવી. ઉત્તર ભારતના રાજ્ય ઉપર પણ તમે જોઈ શકો, જેમાં દોસ્તો અત્યારે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશો પર આવ્યું છે ને જેના કારણે ઉત્તર ભારતમાં અત્યારે લેહ લદ્દાખની અંદર તાપમાન દોસ્તો માઇનસ ડિગ્રીમાં જતું રહ્યું છે, બરફ વર્ષા શરૂ થઈ ગઈ છે. અને ગુજરાત રાજ્યમાં દોસ્તો હવે પછીની ચોવીસ કલાકમાં આ બરફ વર્ષાના કારણે ઉત્તરના ઠંડા પવનો પ્રવેશ કરવાના છે. ગુજરાતનું વાતાવરણ હવે ભારે સૂકું બનવા જઈ રહ્યું છે અને દોસ્તો તમે જોઈ શકો છો વરસાદની સંભાવના હજુ ભારતીય હવામાન વિભાગે દક્ષિણ ભારતના, પૂર્વી ભારતના અને ઉત્તરી ભારતના રાજ્યોમાં કરી છે. ત્યારે આપણા ગુજરાતમાં આજે કોઈ મોટા વરસાદને લઈને ગુજરાતનું વાતાવરણ આજે સૂકું રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. પરંતુ દોસ્તો આપને જણાવી દઈએ, અત્યારે હવામાનને લગતી જે મોડલો આધારિત આગાહી સામે આવી રહી છે તેમાં ગુજરાતમાં આજે હજુ વાદળિયા વાતાવરણથી કોઈક વિસ્તારમાં માવઠું પડવાની સંભાવના છે. જાણીએ એ પહેલાં તમે દોસ્તો છ નવેમ્બરનો પણ આઈએમડીનો ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યનો નકશો દોસ્તો ચેતવણીનો જોઈ શકો છો, જેમાં છ તારીખ ઉપર પણ ગુજરાતનું વાતાવરણ સૂકું રહે તો દક્ષિણ ભારતના અને પૂર્વી ભારતના ભાગોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે દોસ્તો આજે છે કાર્તકી પૂનમ અને ગુજરાતના વાતાવરણમાં હવે પછી માવઠાનો બ્રેક લાગશે, પરંતુ મોટો એક વાતાવરણી પલટો થવાની સંભાવના છે. ત્યારે આપણે જાણીએ
એ પહેલાં તો અહીં આપણે સૌથી દોસ્તો મોડલની અંદર જોઈ લઈશું કે આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવું વાતાવરણ રહેવાનું છે. હવે પછીના દોસ્તો આજે અને આવતીકાલે જેમાં પણ સવારના સમયગાળા દરમિયાન ગુજરાતના જોઈ શકો છો દોસ્તો કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ભારે વાદળછાયું વાતાવરણ બની રહેવાની સંભાવના છે અને તમે જોઈ શકો છો આજે દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ લાગુના વિસ્તારો, આ સાથે જ ભાવનગરના વિસ્તારોથી માંડી
તમે જોઈ શકો છો દોસ્તો મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ આજે પણ બની રહેવાની સંભાવના. દોસ્તો ઝાકળ વર્ષા થશે
ભેજનું પ્રમાણ વહેલી સવાર દરમિયાન વધવાના કારણે ધુમ્મસમય જેવું વાતાવરણ પણ બની શકે અને તમે જોઈ શકો વલસાડ, ડાંગ, સુરત, નર્મદાના પંથકોથી લઈ ઉત્તર પૂર્વના અરવલ્લી, મહીસાગરના વાતાવરણમાં પણ વહેલી સવાર દરમિયાન દોસ્તો વાદળછાયા વાતાવરણ સાથેનું વાતાવરણ. અને તમે જોઈ શકો છો જેમ જેમ દિવસ દોસ્તો પસાર થશે તેમ બપોર પછી આ વાદળાઓ હટવાની શરૂઆત થાય, પરંતુ આજે તમે દોસ્તો જોઈ શકો છો હજુ ગુજરાત રાજ્ય ઉપર દોસ્તો ભારે વાદળછાયું વાતાવરણ બની રહેવાની સંભાવના છે. સૌરાષ્ટ્રની સૌથી પહેલાં વાત કરીએ તો દોસ્તો જોઈ શકો છો સૌરાષ્ટ્રના વાતાવરણમાં પવનો ભારે અસ્થિર બની શકે છે અને અમુક જગ્યાએ વાદળાઓ પણ બંધાશે. અને તમે અહીં જોઈ શકો છો ભાવનગર જિલ્લાના મહુવા, તળાજા, અમરેલી, ઉના, ગીર સોમનાથના વાતાવરણમાં વાદળછાયા વાતાવરણને ભારે અત્યારે દોસ્તો જાણે ઢાક પછેડો થઈ જાય તેવો માહોલ બની શકે છે. તો આ સાથે જ જોઈ શકો છો વડોદરા, મધ્ય ગુજરાતના છોટાઉદેપુર, ખેડા, ગોધરા, દાહોદ એ પંથકોના વાતાવરણમાં પણ દોસ્તો વાદળાઓની ગતિવિધિ જોવા મળી શકે. અને ખાસ આજે હજુ કોઈક દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર દોસ્તો હજુ માવઠું થવાની પણ સંભાવના બની શકે. જેમાં દોસ્તો તમે જોઈ શકો છો ખાસ કરીને સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, આ સાથે નવસારી અને વલસાડ આ ત્રણ જિલ્લાના વાતાવરણમાં વરસાદી ઝાપટા પડવાની આજે સંભાવના છે. તો બીજી તરફ જોઈ શકો છો ખાસ કરીને દોસ્તો આ રીતે મહારાષ્ટ્ર લાગુ ગુજરાતના વિસ્તારો કે ત્યાં હજુ માવઠું આજે છૂટાછવાયા ભાગોમાં પડે તો સૌરાષ્ટ્રમાં પણ એકલ દોકલ જગ્યાએ દોસ્તો છાંટ છૂટ થવાની સંભાવના હજુ બની રહે. આમ ગુજરાતમાં આજે સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ અને દક્ષિણી ગુજરાતના વાતાવરણની અંદર વાતાવરણ પલટાયેલું જોવા મળે. વધુમાં દોસ્તો તમે છ નવેમ્બર ઉપરની આગાહી ઉપર નજર કરી શકો છો, જેમાં વહેલી સવારે દોસ્તો સૌરાષ્ટ્રના જેમાં પશ્ચિમી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ, ધુમ્મસમય વાતાવરણ અને જાણે એવું લાગે કે માવઠું થવાનું હોય તેવું ઊભું થાય. પરંતુ દોસ્તો હવે ભારે કોઈ માવઠું આજ અમુક વિસ્તારમાં પડી જાય, બાકી ગુજરાતમાં છ તારીખથી જોઈ શકો વાતાવરણ એકદમ સૂકું થઈ જાય, સૂકા પવનો ફૂંકાવા લાગશે. છ નવેમ્બરથી રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. અને દોસ્તો અમે તમને અહીં તાપમાન ઉપર નજર કરાવી રહ્યા છીએ અને જોઈ શકો છો છ તારીખનું રાત્રિનું તાપમાન અને સાત તારીખની વહેલી સવારે અમુક વિસ્તારમાં પંદર ડિગ્રી સુધીનું તાપમાન નીચું જઈ જાય, જેમાં અમદાવાદની અંદર જોઈ શકો સાત તારીખે પંદર ડિગ્રીનું ન્યૂનતમ તાપમાન અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ તાપમાન ચૌદ ડિગ્રી સુધી જતું રહે. દોસ્તો ઠંડીનો ભારે ચમકારો અચાનક શરૂ થવાનો છે, માટે સાવચેતી ઠંડીને લઈને અત્યારથી જ રાખવી.
અને હવે પછી દોસ્તો અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સક્રિય સિસ્ટમો છે તે અંગેની માહિતી અહીં આપવામાં આવી.
તમે જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીના પૂર્વ ઉત્તરના વિસ્તાર પર દોસ્તો એક સિસ્ટમ અત્યારે બનેલી જોવા મળી રહી છે. વેલ માર્ક લો પ્રેશરની અંદર અત્યારે ગઈકાલ મ્યાનમારના કાંઠાના ભાગો પર હતી, પરંતુ અત્યારે બાંગ્લાદેશ ઉપર આ સિસ્ટમનું લેન્ડ ફોલિંગ શરૂ છે. આ સિસ્ટમ દોસ્તો અત્યારે ખાસ કરીને તે પૂર્વી ભારતના અને બાંગ્લાદેશના ભાગોમાં ભારે વરસાદ આપી રહી છે. તો બીજી તરફ અત્યારે બંગાળની ખાડીના આંધ્રપ્રદેશના કાંઠાના વિસ્તારોમાં પણ એક નવું ચક્રવાતી પરિભ્રમણ રચાઈ ચૂક્યું છે. અરબી સમુદ્રમાં જે સિસ્ટમ હતી તે સિસ્ટમ તો દોસ્તો ગુજરાત પરથી પસાર થઈ રાજસ્થાન તરફ જતી રહી છે અને તમે અહીં આઈએમડીના જોઈ શકો છો આવી રહેલા લેટેસ્ટ સેટેલાઇટની ઇમેજની અંદર બંગાળની ખાડીમાં અહીં વેલ માર્ક લો પ્રેશરનું લોકેશન બતાવવામાં આવ્યું છે. દોસ્તો, આ બધા સમાચારોની વચ્ચે હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી હવે પછી ગુજરાતનું વાતાવરણ ઠંડી, માવઠા અને વાવાઝોડાને લઈ કેવું રહે તે આગાહીઓ સામે આવી રહી છે. તો ત્યારે એ આપણે હવે જાણીશું. તો આપને જણાવી દઈએ કે અંબાલાલ પટેલની આજની નવી નકોર જે આગાહી સામે આવી છે તેમાં હવે તેમણે કહ્યું છે કે ગુજરાતનું વાતાવરણ હવે ફરી ભારે ઠંડા પવનોના સપેટમાં આવશે અને ગુજરાત રાજ્યમાં સાત નવેમ્બરથી વધુ પડતા ઠંડા પવનો ફૂંકાવા લાગશે. રવિ પાકોને હવે પછી વાવણી કરવા માટેનો યોગ્ય સમય શરૂ થશે. તેમણે કહ્યું કે આગામી એક અઠવાડિયા સુધી ફટાફટ રવિ પાકોની વાવણી કરી દેવી જોઈએ. તો બીજી તરફ તેમણે દોસ્તો પંદર નવેમ્બર પછી બંગાળની ખાડી ફરી સક્રિય થવાની આગાહી કરી છે. દક્ષિણી ભારતમાં અત્યારે ઈશાનનું ચોમાસું શરૂ હોય છે દોસ્તો. દક્ષિણી ભારતના રાજ્યોમાં ભારે વરસાદની આગાહી તેમણે વ્યક્ત કરી અને જેના કારણે ગુજરાતમાં આવનારા નવેમ્બરના પંદર પછીના સેશનમાં વાતાવરણીય પલટો આવવાની આગાહી કરી છે. અને દોસ્તો તેમણે વધુ આગાહી કરતા કહ્યું કે બંગાળની ખાડીમાં પંદર નવેમ્બર પછી નવા નવા હવાના હળવા દબાણો ઊભા થશે અને જેમાં પણ ત્રેવીસ નવેમ્બર પછી ચક્રવાત ઊભું થવાની સંભાવના વ્યક્ત કરી છે. અને દોસ્તો નવેમ્બરના અંતિમ દિવસોમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની આગાહી કરી છે અને જેના કારણે ગુજરાતમાં આ મહિનાના અંતિમ દિવસોમાં દોસ્તો ફરી માવઠાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. ડિસેમ્બરમાં પણ છ તારીખથી આઠ ડિસેમ્બરની વચ્ચે વાદળછાયું વાતાવરણ આ રહી શકે તેવી આગાહી તેમણે કરી છે અને આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો પણ ભારે આવવાના છે ને જેના કારણે ગુજરાતમાં આ વખતે નવેમ્બર ડિસેમ્બરમાં માવઠાઓની ભીતિ રહે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. અને દોસ્તો અમે અમે તમને અહીં જોઈ શકો છો અમેરિકન મોડલ આધારિત સિસ્ટમ જે બંગાળની ખાડીમાં જોઈ શકો છો ખાસ અઢાર નવેમ્બર પછી દોસ્તો બની રહી છે અને બંગાળની ખાડીમાં અંદમાનના દરિયાની અંદર દોસ્તો ફરી હવાના હળવા દબાણો અઢાર તારીખ પછી શરૂ થઈ જાય. દોસ્તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી બંગાળના ઉપસાગરમાં નવું એક વાવાઝોડું સર્જાવાની આગાહી કરી છે અને તેમણે વધુ આગાહી કરતા કહ્યું કે પંદર નવેમ્બર સુધી ખેડૂતો માટે ઘઉં, જીરું અને અન્ય મસાલા પાકોનું વાવેતર કરી શકાય અને ફટાફટ કરી દેવા જોઈએ, કારણ કે ભેજવાળા હવામાનના કારણે કાળિયો ચરમરોગ થવાની સંભાવના રહેશે, જેથી ખેડૂતોએ પાક સંરક્ષણના પગલાં લેવા અનિવાર્ય રહેશે. આમ તેમણે દોસ્તો ચક્રવાતની ચેતવણી અને સંભવિત માવઠાની આગાહી આપતા કહ્યું કે છવ્વીસથી અઠ્યાવીસ નવેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષોભો આવે ને ફરી ઠંડીનું જોર વધે, ઉત્તરી ભારતના ભાગોમાં હિમવર્ષા થાય અને નવેમ્બરના અંતિમ દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં.